ધરમપુરના નાની કોરવડમાં બનેલા હત્યા કેસમાં ફરિયાદી જ હત્યારો નીકળ્યો. પૌત્રએ જ દાદાનું ઢીમ ઢાળી દીધું. ધાર્મિક વિધિ શીખવવાની દાદાએ ના પાડતા પૌત્રએ દાદાને મોતને ઘાટ ઉતાર્યા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નાની કોરવડ ગામમાં તારીખ 14 માર્ચના રોજ પૌત્રએ કાશીરામ સિંગાડાની તેમના પૌત્ર કમલેશે હત્યા કરી નાખી. દાદા પાસે સામાજિક પૂજા વિધિ શીખવવાની જીદ કરનાર પૌત્રને દાદાએ ના પાડી. આ કારણે મનદુખ થયેલા પૌત્રએ લગ્ન સમારંભ દરમિયાન ઘટનાને અંજામ આપ્યો હતો. જો કે રાત્રિ દરમિયાન પરિવારજનો લગ્ન પ્રસંગ પતાવી ઘરે આવતા ઘરના ઓટલા પર એકલા સૂતેલા કાશીરામ પર કમલેશે લાકડી વડે હુમલો કર્યો હતો, જે દરમિયાન લોહીલુહાણ હાલતમાં જોઈ પરિવારે તાત્કાલિક ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને ત્યાંથી વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ ગંભીર ઇજાઓના કારણે તેમનું મોત થયું હતું. પ્રથમ ફરિયાદમાં કમલેશે જમીન વિવાદના કારણે પિતરાઈ ભાઈના દીકરા દેવરામ પર શંકા વ્યક્ત કરી, પરંતુ પોલીસની કુશળ તપાસમાં સત્ય બહાર આવ્યું. કમલેશે પોતાના ગુનાની કબૂલાત કરી લીધી હતી. ધરમપુર પોલીસે કમલેશની ધરપકડ કરી છે અને હત્યાનો કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. તપાસમાં ખુલ્યું કે કમલેશ તેના દાદા કાશીરામભાઈ પાસેથી ગામમાં પ્રચલિત ધાર્મિક વિધિઓ શીખવા ઈચ્છતો હતો. દાદા આ વિધિઓ તેમને શીખવવા માટે તૈયાર ન હતા. આ વાતથી કમલેશ ખૂબ રિસાઈ ગયો. તેઓએ પૂજા વિધિ શીખવવા માટે દાદા પર દબાણ કર્યું, પરંતુ દાદાએ ઇનકાર કરતા કમલેશે રોષમાં આવી લાકડી વડે પ્રાણઘાતક હુમલો કરી તેમનો જ જીવ લઈ લીધો.